ના દંભના પાખંડ, વાત કરીશું હૃદય નીચોવીને. આ ચેનલ ઉપર આપણે જીવનનું સત્ય જેવું છે એવું કુલડીમાં ગોળ ભાગ્યા વગર ખૂબ નીડર નિર્ભીક બની અને વાસ્તવિક ચર્ચાઓ કરીએ છીએ. એક નવા વિડીયોમાં મારા વાલીડાઓ તમારું સ્વાગત કરું છું. ગઈકાલે પિતાશ્રીને અમદાવાદ લઈને ગયેલો એટલે વિડીયો ન બનાવી શક્યો, પરંતુ આજે સવારે કસરત બાદ વિડીયો બનાવી રહ્યો છું. મિત્રો, કેટલાક આપણા યુટ્યુબ પરિવારના સભ્યોને ઘણી બધી વખત એક ગેરસમજણ થાય છે. એમને એવું થાય છે કે તમે એવું કહે છો કે રેટ રેસ છોડી દો, શહેર છોડી દો, મૂડીવાદ છોડી દો, તો અમારે શું કરવું, કામ ધંધો ન કરવો? તો પહેલાં તો તમને મારા વાલીડાઓ કહી દો કે તમે મારી વાતને સમજતા નથી. રેટ રેસ એટલે બધા માટે રેટ રેસ શહેર છોડવું ન હોય. મારા માટે રેટ રેસ એ છે કેમ કે મને શહેર ગમતું જ નથી, મને બિલ્ડિંગો, સિમેન્ટ કોન્ક્રીટનું જંગલ ગમતું જ નથી. પણ ઘણા બધા લોકો જેને ગામડું નથી ગમતું, એમને શોપિંગ મોલમાં મજા આવે, એમને ત્યાં બધા ફંક્શનમાં મજા આવે, એમને શહેરમાં જ મજા આવે. એટલે આવા લોકો છે ને મારા વાલીડાઓ, એમના માટે ગામડું રેટ રેસ છે. ઘણાને ખેતી ગમતી જ નથી, એમને 9થી 5 વાળી નોકરી જ ગમે, સાહસ ન હોય, એક બીબા ઠાળ એક ધારું જીવન જીવવું હોય, તો એમના માટે ખેતી રેટ રેસ છે. ધંધો તો દરેક તમે જોઈ લો, તમે બેસીને શાંત ચિત્તે જોઈ લો મારા વાલીડાઓ કે તમને શેમાં મજા આવે છે. જે વસ્તુ કરવાથી તમારી અંદર મજા ન હોય, પરાણે પરાણે કરો. પેલી નથી કહેતા કે પરાણે સાસરે મૂકે, સરૂપારી સાસરે મૂકે, એ ચોરા ન બાફે. એમ તમે જે વસ્તુ બળજબરીથી કરશો, દ્વંદ્વથી કરશો, અંદર કોન્ફ્લિક્ટ લઈ કરશો, તો તમારા માટે એ રેટ રેસ છે. એટલે જે તમને ગમે એ કરો. તમને મેક્સિમાલિઝમ પસંદ હોય, તમને શહેર પેલું શું કહે છે પિઝા ને આ બધું આ પ્રકારનો માહોલ પસંદ હોય, બનકીટ હોલમાં ત્યાં બધા જન્મદિવસની ઉજવણીઓ પસંદ હોય, મેળાવડા પસંદ હોય, એમ્યુઝમેન્ટ પાર્ક પસંદ હોય, મલ્ટીપ્લેક્સ પસંદ હોય, મોટી મોટી બિલ્ડિંગોની વચ્ચે જ તમને મજા આવતી હોય, તમે ત્યાં રહો, તમારા માટે ગામડું રેટ રેસ છે. તો આ સ્પષ્ટતા કરી દઉં. બીજું, ઘણા બધા એવું કહે છે કે સમાજની વચ્ચે તો મતલબ બધું જોઈએ એના વગર તો ભાઈ મને ખબર છે, હું ખુદ વારંવાર બોલી ચૂક્યો છું કે ઝીંગુરો, મરકટો, કીડા મકોડા, કીટ પતંગિયાઓ આ સંસાર સમાજ શક્તિ વિના તમને નમસ્કાર નહીં કરે, તમને મહત્ત્વ નહીં આપે. એટલે માતા લક્ષ્મી હોવી જરૂરી છે. જો આ લોકો વચ્ચે જ રહેવું હોય તો માતા લક્ષ્મી જરૂરી છે, માતા સરસ્વતી એટલે કે સત્તા જરૂરી છે, અને બાહુબલી એટલે માતા કાલિકા દુર્ગાની પ્રસન્નતા પણ એટલી જ જરૂરી છે. એટલે આ કીડા મકોડાઓ વચ્ચે ને સડી ગયેલી સામાજિક વ્યવસ્થાઓમાં રહેવાનું હોય તો એ તો જરૂરી જ છે. હું ખુદ કહું છું કે આ બધા વગર જો તમે સમાજના આ બધા વાળાઓની અંદર ગયા શક્તિ વગર, તો આ લોકો તો તમને કીડા મકોડા કરતાં પણ વધુ ઇગ્નોર કરશે. તમારો આત્મવિશ્વાસ, તમારું આત્મસન્માન, આત્મબળ બધું તોડી નાખશે. કીડા મકોડા તો કમસે કમ દેખાય, હાથમાં રહેલા બેક્ટેરિયા, વાયરસ ન દેખાય ને એ રીતે તમને ઇગ્નોર કરવામાં આવશે. એટલે હું કંઈ મૂર્ખ નથી.
બરોબર, જેનો જેવો રોગ એને એવી દવા. પણ ઘણા બધા લોકો એવા છે બિચારા કે જે સિંગલ છે, એમને નથી રહેવું આ બધા સાદી મતલબ લગ્નના મંડપની નીચે, આ બધા બેબી શાવર ને જન્મદિવસની ઉજવણીઓ ને મેળાવડા ને પાટોત્સવ ને ફલાણું ઢીંકણું. તો એ લોકો બિચારા ઓફ ગ્રીડ. એ લોકો એવું જરૂરી નથી આ પ્રાઇવેટ સ્કૂલ, આ ઈએમઆઈના બિલ્સ, આ શહેરીકરણ, આ મૂડીવાદ, એમને પણ અધિકાર મળવો જોઈએ કે આ બધાથી દૂર એ લોકો પ્રકૃતિની વચ્ચે જીવે. પોંડિચેરીની પાસે ઓરોવિલે ગામ છે, સર્ચ મારજો પોંડિચેરી ઓરોવિલે, AUROVILLE, Auroville Pondicherry. ત્યાં લોકો અલગ વ્યવસ્થામાં રહી રહ્યા છે. યુરોપમાં ભૂરિયાઓ હવે અલગ વ્યવસ્થામાં રહી રહ્યા છે, એ લોકો અલગ વ્યવસ્થાઓ પેદા કરી રહ્યા છે. એટલે બધા માટે બધું ન હોય, પણ દરેકને મારા મતે જરૂરી નથી કે જે માણસને હવે જે માણસને મેળાવડા જ ગમતા નથી, જેને કીડા મકોડાઓ વચ્ચે ભીડભાડમાં કીડિયારા ઉભરાય એવી જગ્યાએ જવું જ નથી, એવા શાંત પ્રકૃતિના લોકોને પછી મોકો તો મળવો જોઈએ ને ભાઈ, એમની પસંદગી મુજબનું જીવવાનો. તો હું એમ કહેતો હોઉં છું કે અલ્ટરનેટિવ લાઈફસ્ટાઈલ પણ છે, વૈકલ્પિક જીવનશૈલી, કે આ એક જ માળખું નથી જે આપણે બધા જીવી રહ્યા છીએ, જેમાં ઘડીક થઈને સગાઈના ફંક્શન હોય ને જન્મદિવસના હોય ને સીમંત હોય ને ગોદ ભરાઈ હોય ને, આ બધાથી મતલબ તમારે. અને હું ખુદ કહું છું ભાઈ, જે લોકોને રેટ રેસ છોડવી છે શહેરવાળી, મૂડીવાદ છોડવો છે, જેને શાંતિથી સુકૂનથી જીવવું છે, જેને કોઈ પ્રતિષ્ઠા પદ પ્રતિષ્ઠા જોતી જ નથી, જેને કોઈનું માન સન્માન નથી જોતું, એવા લોકો છે, એમને હું જ કહું છું કે ભાઈ તમે લોકો, અને ઘણા બધા મારા મિત્રો હિમાલયમાં રહે છે, ઘણા બધા મિત્રો મારા આ રીતનું જીવન જીવી રહ્યા છે, ભૂરિયા તો ખૂબ મોટી સંખ્યામાં જીવી રહ્યા છે. એટલે બધા માટે એક પ્રકારની વાતો ન હોય, એટલે સમજવાની કોશિશ કરવી. અને હા, હું ખુદ કહું છું કે ભાઈ આ જે આપણો માળખાઓ છે એની અંદર તો વગર તમે ગયા તો ખતમ. અને ઘણા બધા લોકો હું જોઉં છું સ્ટેટસ લગાવે અને સ્ટોરી શેર કરે ને મોટી મોટી વાતો કરે આઈડિયલિસ્ટિક તત્વજ્ઞાનની, ફિલોસોફીની. તો ભાઈ જ્યાં સુધી માતા લક્ષ્મી, માતા સરસ્વતી, માતા કાલિકા દુર્ગાની સાધના, એટલે બાહુબળની સાધના નહીં કરી હોય ત્યાં સુધી તમે ગમે તે કરશો કોઈ મતલબ નથી, કોઈ મતલબ નથી. અને બધું હશે તો બેંકોક પતાયાથી નાઇટ ક્લબના વિડીયો ઘણા બધા હું જોઉં છું લાઈવ કરતા હોય છે, હવે ઓળખું એવા, તો એ લોકો તાળીઓ પાડશે. લોકોને મતલબ યાર તમે કેટલા કામના છો. એટલે હું મૂર્ખ નથી, હું ખુદ આ વિડીયોમાં આજ સ્પષ્ટતા કરી રહ્યો છું કે સમાજ સંસારના જંગલમાં આ વ્યવસ્થાઓમાં રહેવું હશે તો શક્તિ જોશે, અને જ્યાં સુધી શક્તિ ન આવે ને ત્યાં સુધી જશો જ નહીં આ મેળાવડામાં. આપણા શાસ્ત્રોમાં લખ્યું છે, ધન ન રહે, તમે દિવાળિયા થઈ જાઓ, બેંકરપ્ટ થઈ જાઓ ને, એટલે જંગલમાં ચાલ્યા જવું, લોકોની વચ્ચે ન રહેવું. કારણ કે આપણા પૂર્વજોને ખબર હતી, જ્યારે તમારી પાસે માતા લક્ષ્મી ન હોય, સત્તા ન હોય અને બાહુબળ પણ ન હોય ને, તો તમારું પોતાનું આ કપડું છે ને એ પણ પોતાનું હોતું નથી. કચીન ને પિતરાઈ ભાઈ ને સંબંધી ને એ બધું તો છોડો, એટલે કોઈ મૂરખ નથી હું, પણ જેને જેવું જીવન જોઈએ એવું ભાઈ, જો જેને જેવું ગમતું હોય એવું જીવવા માટેની વાત હોય છે. બધાને તમારે આ કીડા મકોડાવાળા મેળાવડામાં રાખવા એ પણ ઠીક નથી. અને જેને આ બધું ગમતું હોય મેળાવડામાં જઈ અને આ બધી વસ્તુઓ ભોગ ભોગ ભોગ, તો એ લોકોને રહેવા દેવા જોઈએ. એમને આપણે બળજબરીથી નથી ઋષિકેશના ગંગા કિનારે લઈ જવા, એમને નથી સાધના કરાવવી. પણ જે બિચારા 1, 2, 4, 5% લોકો એવા છે કે જેમને આ બધું પ્રાઇવેટ સ્કૂલ ને આ પર્સન્ટેજ ને પર્સન્ટાઇલ ને ઓલું લાઈવ ઢોકળા ને સૂપ ને હોટ એન્ડ સોર ને આ બધું નથી ગમતું ભાઈ. મોટઈ ને ચોમણા પૈ યાર, સુતરી યાર, લોકેટ ડામણી, આ બધું એમને નથી ગમતું. એમને શું કામ આ પીસાવાનું એમ કહું છું. એટલે વાતને સમજવાની કોશિશ કરો મારા વાલીડાઓ. અને હું ખુદ કહું છું કે સત્તા સંપત્તિ બાહુબળ વિના સમાજમાં જતા નહીં. અને હું કહું છું આ વિડીયોના માધ્યમથી, ચીંગુરો મરકટો કીડા મકોડા કીટ પતંગિયાઓ, આ વિડીયોના માધ્યમથી કહું છું કે સમાજ અને સંસાર વચ્ચે જો રહેવાનું હોય તમારે તો આટલી વસ્તુઓ પેદા કરજો અને ન કરો ત્યાં સુધી એક પણ મેળાવડામાં ન જતા. તમારા સમાજનો પાટોત્સવ થાય, તમારા સમાજના હીજે પેલી કઈ હીરક જયંતિ ને સુવર્ણ જયંતિ ને રજત જયંતિ ને કોઈ મેળાવડામાં કોઈ જગ્યાએ જતા જ નહીં જ્યાં સુધી સત્તા સંપત્તિ ન હોય, શક્તિ કોઈ પણ પ્રકારે ન હોય. એટલે હું ખુદ કહું છું, કેમ કે જો જશો ઇગ્નોર થશો, આત્મસન્માન આત્મબળ તોડી નાખવામાં આવશે. કેમ કે આ સંસાર સમાજ બહુ વિચિત્ર છે, બહુ ક્રૂર છે. અહીંયા જંગલના જ નિયમો ચાલે છે, સર્વાઈવલ the fittest. સાચા સદગુણી લોકોની કિંમત નથી થઈ. હું હંમેશા કહું છું ને કે ભગવાન બુદ્ધની પાછળ હાથી દોડાયો તો આ સમાજે, ચંગેઝ ખાનની પાછળ નહીં. દાઉદ ઇબ્રાહીમને ટ્રોલ કરતી એક રીલ નથી સોશિયલ મીડિયા પર. રાજ ઠાકરેને ટ્રોલ કરતી એક રીલ મહારાષ્ટ્રમાં બનાવીને બતાવો. રાજા ભૈયા ઉત્તર પ્રદેશના રઘુરાજ પ્રતાપસિંહને ટ્રોલ કરતી એક રીલ ઉત્તર પ્રદેશમાં બનાવીને બતાવો. એટલે સદગુણોની કોઈ કિંમત નથી. બધો ખેલ ઉર્જાનો, શક્તિનો છે, શક્તિનો. તો શક્તિ પેદા કરો. શક્તિ પેદા કરીને ખોટા હશો તો પણ ચાલ્યા જશો, અને શક્તિ પેદા નહીં કરો તો નરસિંહ મહેતાની જેમ, મીરાબાઈની જેમ, નામદેવ તુકારામની જેમ, સંત શિરોમણી લોકોની જેમ આખો દી કરતાલ લઈને હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે રામા ભજન કરશો ને તો કોઈ ભોજ્યો ભાઈ તમારી નોંધ લેવાનો નથી. શક્તિ બહુ જરૂરી. શક્તિ વગર તો કઈ રીતે હું મૂરખ છું? એટલે મહેરબાની કરીને કોઈ હવે આવો દુષ્પ્રચાર ન કરે અથવા સમજો વાતને. બધા વિડીયો જુઓ એટલે ખ્યાલ આવશે તમને કે બધી વસ્તુ બધાને માટે એક સરખી લાગુ ન પડે, પણ જેને જેવું ગમે એવું જીવવા માટે થઈ એને વ્યવસ્થા આપણે જરૂરી નથી કે આજ બધું કરવું, પાટોત્સવને, જન્મદિવસની ઉજવણીઓને, બનકીટ હોલમાં કીટી પાર્ટીઓને.
અને એ પણ જરૂરી નહીં બધાને આપણે પહાડોમાં મોકલી દઈએ, બધાને આપણે, કારણ કે સંસારનો ખેલ તો રજોગુણ તમોગુણ હશે, આ બધું તો રહેવાનું. સત્તાનો ખેલ પ્રકૃતિના ગુણો છે, માયાના ગુણો છે, માયામાં જ સંસાર આખો લિપ્ત છે. એટલે મહેરબાની કરીને મારી વાતોને સમજવાની કોશિશ કરવી. કેટલાક આપણા જેની બાદશાહ જેવા, રેશનલ મેન જેવા આપણા પરિવારના સભ્યો મને કહે છે કે મોટા વિડીયો બનાવો, તો વાલીડાઓ મોટા વિડીયો બનાવીશ. થોડોક પરિવાર તો મોટો થવા દો યાર, વ્યૂ કેટલા ઓછા આવે. ઠીક છે, હું તો ઉત્સાહથી બનાવું જ છું, પણ આ ગળું છે ને એને હું પૂરેપૂરું થકવી નાખીશ. થોડોક પરિવાર મોટો થવા દો, એટલે થોડોક મોટો પરિવાર થશે પછી ફરીથી ના દંભ ના પાખંડ વાત કરીશું. હૃદય નીચોવીને, એને હૃદય 10 મિનિટ નહીં નીચોવું, અડધી અડધી કલાક નીચોવીશ. તો ત્યાં સુધી સહયોગ કરો. નીચે હાઈપ બટન છે એને દબાવી સ્કોર આપો, વધુ લોકો સુધી વિડીયો પહોંચાડો, નવા લોકો સબસ્ક્રાઈબ કરો, ઘંટડી ઓન કરો. દર બુધવારે બપોરે 1 વાગે, દર રવિવારે બપોરે 1 વાગે લાઈવ આવું છું. ભવિષ્યમાં લાઈવનો સમય સાંજનો પણ કરીશું, તમે કહો એમ કરીશું બધું, પણ સહયોગ કરો. કેમ કે યાર મારી પાસે એવી કોઈ વાતો નથી મનોરંજક ચટપટી કે યુટ્યુબની અલ્ગોરિધમ મને મદદ કરે આ ચેનલ ઉપર. એટલે તમારે જ મદદ કરવી પડશે અને પરિવારમાં વૃદ્ધિ કરાવવી પડશે. તો લખી નાખજો દિવાલ ઉપર અને હૃદયમાં, જ્યાં સુધી માતા લક્ષ્મી, માતા સરસ્વતી એટલે કે સત્તા અને બાહુબળ નથી, દબંગાઈ નથી, ભોંકાલ નથી તમારો, ત્યાં સુધી એક પણ મેળાવડામાં ન જતા. આજથી બંધ કરી દો, ઘર ન છોડતા જ્યાં સુધી ઉર્જા અને શક્તિ પેદા ન કરી લો. Love you all. Like, share and subscribe.